નમસ્કાર મિત્રો, Gujarati varta સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, હું અને ગોપાલ એક જ કોલેજમાં અભ્યાસ કરતા હતા. જો કે અમારા ભણતરના વર્ષો જુદા જુદા હતા, એટલે કે ગોપાલ એસવાયમાં ભણતો હતો અને હું એફવાયમાં અભ્યાસ કરતી હતી. વર્ષ 2008ની વાત હશે, જ્યારે અમારી કોલેજની પ્રથમ માસિક પરીક્ષામાં અમારા બંનેનો નંબર આજુબાજુમાં આવેલો. એટલે ચાલુ પરીક્ષાએ અમારી વચ્ચે થોડી ઘણી વાતો થયા કરતી. ચાલુ પરીક્ષાએ પ્રોફેસરને પજવવા માટે અમે થોડી ઘણી મસ્તી પણ કરી લેતા. અમને એકબીજાના સ્વભાવ પણ પસંદ આવ્યા, જેના કારણે અમારી વચ્ચે દોસ્તી થઈ ગઈ. એ દોસ્તીના કારણે અમે બંને ક્યારેક સાથે બંક મારીને કોલેજની કેન્ટીનમાં બેસતા તો ક્યારેક અમે કોઈક ફિલ્મ જોવા નીકળી જતા. ત્યારે તો ટેક્સ્ટ મેસેજનો જમાનો હતો, એટલે કોલેજ સિવાયના સમયમાં એકબીજા સાથે કલાકો સુધી ચેટિંગ પણ કરતા રહેતા. અરે, ક્યારેક તો અમે આખીને આખી રાત પણ ચેટિંગ કર્યું છે. આ બધી બાબતોને કારણે અમે એકબીજાને અત્યંત ઊંડાણથી ઓળખતા થયા. આમ પણ અમે એકબીજાની કંપની તો પસંદ કરતા જ હતા, એટલે અમને બંનેને એકબીજા સાથે ક્યારે પ્રેમ થઈ ગયો એની અમને જાણ પણ નહીં થઈ. કોલેજના 2 વર્ષો અમે ખૂબ મજા કરી અને એકબીજાની સાથે બેસ્ટ ટાઈમ સ્પેન્ડ કર્યો. એનું થર્ડ યર સમાપ્ત થઈ ગયા પછી પણ એ કોલેજમાં આવતો રહ્યો. ક્યારેક એ મને કોલેજ મૂકી જતો તો ક્યારેક એ મને લેવા માટે આવતો. એવામાં અમારું શહેર પણ નાનું, એટલે શહેરના તમામ લોકોને અમારી ગતિવિધિની જાણ થઈ ગયેલી, જેમાં અમારા બંનેના માતા પિતા અને ભાઈ બહેન પણ સામેલ હતા. અમને એમ હતું કે અમારી જ્ઞાતિ અલગ હોવાથી અમારા માતા પિતા શરૂઆતમાં અમારા સંબંધને લઈને આનાકાની કરશે અને અમારે એમને સમજાવવા પડશે. પરંતુ અમારા સંબંધ વિશે જાણતા મારા માતા પિતાએ મને સામેથી જ કહ્યું કે તારા લગ્નની ઉંમર થઈ ગઈ છે, તારા ધ્યાનમાં કોઈ છોકરો હોય તો અમને કહી દે, નહીંતર અમે કોઈ સારો છોકરો શોધવા માંડીએ. સાથે જ એમણે મને એમ પણ ઈશારો કર્યો કે આપણને જ્ઞાતિના કોઈ બંધન નથી, એટલે તું યોગ્ય નિર્ણય લઈને અમને કહેજે. મેં ગોપાલ સાથે આ બાબતની ચર્ચા કરી અને એને તેના માતા પિતા સાથે પણ આ વાત કરવાનું કહ્યું. બીજા દિવસે એણે એના માતા પિતા સાથે અમારા સંબંધ વિશે વાત કરી તો એના માતા પિતાએ પણ અમારા લગ્નને લઈને કોઈ એતરાજ નહીં દર્શાવ્યો. એટલે મેં મારા માતા પિતાને ગોપાલ વિશેની વાત કરી અને એમણે જણાવ્યું કે હું ગોપાલને જ પરણવા ઈચ્છું છું. એટલે થોડા દિવસો બાદ સારો દિવસ જોઈને મારા માતા પિતાએ ગોપાલને ત્યાં ઓફિશિયલ માગું મૂક્યું અને બધા વડીલોએ ભેગા મળીને અમારા એન્ગેજમેન્ટ અને લગ્નની તારીખો નક્કી કરી.
આમ બધું યોગ્ય રીતે અને સાવ સરળતાથી પાર પડ્યું અને વર્ષ 2011ના ઉનાળામાં અમારા લગ્ન પણ થઈ ગયા. હવે તો ભગવાને અમને એક પરી જેવી દીકરીની ભેટ પણ ધરી છે અને 4 વર્ષથી અમારું લગ્ન જીવન અત્યંત સુખરૂપ ચાલી રહ્યું છે. પ્રેમની બાબતે અમે બંને અમારી જાતને નસીબદાર માનીએ છીએ કે અમારે પ્રેમમાં ક્યારેય કોઈ પ્રકારનો સંઘર્ષ કરવો નથી પડ્યો અને અમારા સંબંધમાં બધું સુખરૂપ ચાલતું રહ્યું છે. આ કારણે જ અમે ઈશ્વરનો આભાર માનીએ એટલો ઓછો છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.